ભરુચ સ્થિત જે.બી. મોદી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ શાળાના વાર્ષિક મહોત્સવ અંતર્ગત મનોરંજન, હાસ્ય અને વિવિધ સંદેશ આપતા નાટકો સ્કૂલના બાળકો દ્વારા રજૂ કરાયા હતા.
સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા તેમની વિવિધ પ્રતિભાને વ્યક્ત કરવા દર વર્ષે વાર્ષિક ઉત્સવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરવામાં આવે છે, પરંતુ એ એકરાગીતાથી કંઈક અલગ અને નવીન પ્રત્યરૂપે સ્કૂલના માનનીય ટ્રસ્ટી નિક્કી મહેતાની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ આ વર્ષે ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયો પર આધારિત નાટકો રજૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અભિનય અને નાટક વિદ્યાર્થીઓને વિવિધ ભાવની અભિવ્યક્તિ કરવાની તક આપે છે. ઉપરાંત જીવન મૂલ્યો પર આધારિત નાટકો દ્વારા વિદ્યાર્થીઓમાં પ્રામાણિકતા, સાચું બોલવું, વડીલોને માન આપવું, સહિષ્ણુતા, અનુકંપા જેવા મૂલ્યોની જાળવણી તથા શ્રવણ અને અભિનય જેવા કૌશલ્યોનો વિકાસ થાય એવા ઉત્કૃષ્ટ હેતુ સાથે આયોજિત કરાયેલ બાળ નાટકો અંતર્ગત અગાઉ રજૂ થયેલ ધોરણ 6 તથા 7 અને ધોરણ 8માં ભણતા 41 પૈકી 40 વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ નાટક રજૂ કરાયા. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તથા રોટેરિયન અર્પણ સુરતી ઉપસ્થિત રહ્યા હતા. એક પિતાની પરિવારમાં મહત્વની ભૂમિકા, રાણી લક્ષ્મીબાઈની વીરતા અને સ્વરાજની ઝંખના તેમજ ગુજરાત અને ગુજરાતીઓના ગૌરવ વગેરે વૈવિધ્યસભર વિષયવસ્તુને આવરી લેતી બાળકોની વિવિધ અભિવ્યક્તિની સાથે સાથે કાર્યક્રમ અંતર્ગત ધોરણ 8ના વિદ્યાર્થીઓ પૈકી ગત વર્ષે સ્કૂલમાં 100% હાજરી ધરાવનાર વિદ્યાર્થીઓને તથા રમતગમત અને અન્ય વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ રજૂઆત કરનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કૃતિઓની રજૂઆત બાદ અતિથિ અર્પણ સુરતીએ બાળકોને અભિનંદન અને આશીષ પાઠવ્યા. તેમણે બાળકોની મહેનત તથા તેમના અભિનય, વક્તવ્ય, આત્મવિશ્વાસ જેવા કૌશલ્યોને બિરદાવ્યા તથા આવી કૃતિઓ દ્વારા બાળકોને શીખવા મળતા જીવન મૂલ્યોની વાત કરી. સૌ વાલી મિત્રોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક બાળકોની સર્જનાત્મકતાનો આનંદ માણ્યો.